બધાયની તો આજ આ કાકા આવ્યા, કૃષ્ણાબેન, ગુજુભાઈ, અમે બધા એક આજ કૃષ્ણાબેનને ઘેર આવ્યા, બધા કૃષ્ણાબેનને મુલાકાત લેવા. તો કૃષ્ણાબેનનો આવકારો બહુ મીઠો છે, તો એ બદલ બધાનો આભાર કૃષ્ણાબેન.
મીઠો તો નથી પણ આવ્યા તો ક્યાં ના. હા, એ એવું કહી દઉં ને.
અને
દાંત હાલ.
વીરાબેન ઓડેદરા, એમના વિડીયા ખાસ જોજો. યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામની અંદર મૂકો ને, સરસ મજાના વિડીયા મૂકે, એટલે તમે વીરાબેન ઓડેદરાના ખાસ જોજો.
હા,
ને એ આપણા મેરના બેન છે. આજે અમે એક આ મહારાજની દીકરી છે તબુકી, અને મારાથી દીકરી એને કરવી ખાવું ને મારી દીકરી પાકું.
તો તમારે હાલ્યું જાય,
ઈ કરે ને બધાની દીકરી જ થઈ જાવ મારે.
હાલ્યું જાય.
લગ્ન મારે ઘરે બધું કરવાનું,
તો પછી રેડી.
એટલે મારે કૃષ્ણાબેન દીકરી કરવી. અને અમે કૃષ્ણાબેનને ઘરે આવ્યા, ગીજુભાઈ અને બેન, અમે આ ચારે અટાણે ક્રિએટર અમે ખાસ બેનને ઘરે આવ્યા અને ખરેખર મળવા.
ચાર ક્રિએટર કહી દ્યો, ભેળા થઈ ગયા. હા
અને મારા ક્રિએટરને પણ બધાને વિનંતી છે કે ખાસ મુલાકાત લેજો, કૃષ્ણા કૃષ્ણાબેનની ખાસ મુલાકાત લેજો, એની વાડીએ આવજો અને મળ્યા જેવા માણસો હોય ખરેખર, બરાબર.
હા,
એટલે મારી તો એક મહારાજની દીકરી છે અને મેં મેં દીકરી કરવી, એટલે મારી હું આજે એની એક અનમોલ આ એક વસ્તુ આપવા માટે આવ્યો હતો અને ખાસ મળવા માટે આવ્યો હતો. એટલે કૃષ્ણાબેન, જેટલા બધા યુટ્યુબર છે એની મારી વિનંતી છે કે કૃષ્ણાબેનને મળવા આવજો. એને સરસ મજાના ફોલોવર છે, સરસ મજાની સબસ્ક્રાઈબ ઘણા બધા છે. તો કૃષ્ણાબેન તમારો પણ ખૂબ આભાર, બેન તમારો પણ ખૂબ આભાર. બેનના વિડીયા પણ જોજો, આ બેનના વિડીયા જોજો. અને ગીજુભાઈને તો અટાણે હવે ગુજરાતમાં ફર્સ્ટ છે, એટલે ગીજુભાઈના વિડીયા તો બધા જોવે જ છે નથી.
કહેવાની જરૂર જ નથી આપણે એની તો કઈ.
હા બરાબર, હા
ના, મારી એક રિક્વેસ્ટ છે બધાને કે અ, ગમે એવા ક્રિએટર હોય તો તમને સારું લાગે ને તો પ્લીઝ ખાલી સપોર્ટ કરજો, કારણ કે અત્યારે એને સપોર્ટની જરૂર હોય અને અમુકને કદાચ અભિમાન આવી જાય તો એને તો
હા હા, સપોર્ટ કરો. હા બરાબર, હા
હા, વિજય.
ભગવાન સમજાવે, બાકી આપણાથી ન સમજે. પણ મારું એટલું કહેવાનું કે સપોર્ટ કરજો, નાનો ક્રિએટર હોય, મોટો ક્રિએટર હોય, કે કાલે સવારે એ પણ આપણે આગળ નીકળી જાય અને સમય એ ગમે તે પલટો લાગી જાય.
હા હા બરાબર, હા હા
એટલે બેનનું ચેનલ નવું છે, ક્રિસ્ટાબેન જો કે લગભગ હવે જાણતા જ હશે બધાય, પણ બેનનું ચેનલને સપોર્ટ કરજો, મારી એટલી રિક્વેસ્ટ છે
હા.
રેખાબેન.
બધાને.
હા.
અને બાકી જોતા રહ્યો અને મોજ કરતા રહ્યો.
હા.